કૌશિક મહેતા છું અને અત્યારે કચ્છના છેવાડાના અને વિશ્વમાં જે પહેલા નંબરે ટુરિઝમ વિલેજ તરીકે જેની ઓળખ ઊભી થઈ છે એવા ધોરડોમાં છીએ અને ત્યાં સરપંચ શ્રી મુતવા મિયા હુસેનજી ગુલબેગની સાથે આપણે છીએ, જેમનો પરિવાર આ ગામમાં લગભગ સાઠ સિત્તેર વર્ષથી વધારે વધારે એટલે એમના દાદાના વખતથી સરપંચ પદ આ પરિવારના ઘરમાં જ રહ્યું છે અને અત્યારે મિયા હુસેનજી છે સરપંચ છે ત્રીસ વર્ષથી.
વધારે ક્યાં
અને એમણે ધોરડોના રણ વિશે તો લોકો બહુ જાણે છે, જુએ છે, પણ ધોરડો ગામ છે એનો જે વિકાસ થયો છે એ મિયા હુસેનજીને એના પરિવારને આભારી છે. પાંચ હજાર સાડા પાંચ હજારની વસ્તી છે અને ગામમાં દરેક પ્રકારની સુવિધા છે. પચાસ વર્ષનું ધોરડો જેણે પહેલાં જોયું હોય અને આજે જુએ તો એમાં આસમાન જમીનનું અંતર છે. અને મિયા હુસેનજી ધોરડોમાં કોઈ પણ સેલિબ્રિટી આવે, કોઈ પણ વીઆઈપી આવે તો એના ગાઈડ છે મિયા હુસેનજીજી, કારણ કે એમને એમની જીભે આ ધોરડોનો ઇતિહાસ છે. એમણે ધોરડો પહેલાં પણ જોયેલો અને અત્યારે જે વ્હાઇટ રણ અને નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં હતા અને આ શરૂઆત થઈ અને અત્યાર સુધીનો વિકાસ થયો અને એ સાક્ષી છે. એમની સાથે આજે થોડીક વાત કરવી છે. મિયા હુસેનજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you, thank you સાહેબ.
તમારો પરિવાર કેટલા વર્ષોથી આ ગામમાં વસેલો છે?
સાહેબ, એમ તો અગિયાર પેઢી થઈ છે અમારી.
ઓહો,
આ ગામમાં ગુલબેગ ત્રણ થઈ ચૂક્યા છે. મારું નામ મિયા હુસેન છે, તો હું પણ મિયા હુસેન ત્રીજો છું.
બરાબર બરાબર બરાબર.
એટલે અમે મતલબ
અને લગભગ આ ગામમાં ચૂંટણી નથી થઈ.
બિલકુલ નથી. ચૂંટણી પંચાયતની ક્યારે સરપંચની નથી થઈ.
વાહ, ક્યાં
આજે મારા ફાધર હતા તો ત્રીસ વર્ષ સુધી કન્ટિન્યુઅસ બિનહરીફ સરપંચ હતા.
વાહ,
ત્યાર પછી હું છું તો ક્યારે લેડીઝ સીટ હોય તો ડેપ્યુટી સરપંચ હોઈએ અને કાં બેન હોય કાં ઘરેથી હોય, બાકી ક્યારે પણ પંચાયતની ઇલેક્શન અહીંયા નથી થઈ.
બરાબર બરાબર બરાબર, ક્યાં બાત. અને આ છે ને બંની પચ્છમ વિસ્તાર ગણાય છે, એટલે જંગલ એક્ટ નીચે આવે છે, વન વિભાગ નીચે. એના કારણે તમને બહુ આશ્ચર્ય થશે કે ગામના કોઈ પણ મકાનનો હજી દસ્તાવેજ નથી થયો, કારણ કે એનું સેટલમેન્ટ નથી થયું. એટલે એટલે બધા અધરતાલ રહે છે, પણ એની કોઈ સમસ્યા નથી. અને મિયા હુસેનજીએ ધોરડોમાં તમે કેટલો વિકાસ કર્યો છે, થોડી એની વાત કરો.
સાહેબ, વિકાસ તો ખૂબ કર્યો. મારી કલ્પના હતી ને એનાથી વિશેષ વિકાસ થયો, કારણ કે ધોરડો અમારું છેલ્લું ગામ છે, બોર્ડરનું છેલ્લું ગામ છે.
બરાબર જી, છેલ્લું ગામ, બરાબર.
આ રણ જે હતો સાહેબ, એ રણ એવી વસ્તુ હતી કે રણ વધતો આવ્યો, વધતો આવ્યો, વધતો આવ્યો.
વાહ,
પછી સાહેબ ઓગણીસો ઓગણ્યાસીમાં જ્યારે મોરબી હોનારત થઈ એ સાહેબ, એ વખતે રણ અમારા ઘર સુધી પહોંચી આવ્યું.
જી. ઓ બાપરે.
એટલે અમને બીક હતી કે બે ત્રણ ગામ નાશ થઈ ગયા, લહેવારો, મોટું પેટારો, ઉધમું નંબર અમારો હતો.
જી.
એટલે આ વસ્તુ એક બીક એવી હતી કે ક્યારે ગામ મૂકવું પડશે, અહીંયા જવું પડશે.
ઓકે. બરાબર.
પણ એ અમે ન વિચાર્યો હતો કે આ મીઠો છે, મીઠાઈ બનશે, દુનિયા અહીંયા આવશે.
<laughs> ક્યા બાત હે, વાહ.
અને આજે અને એ જે રણ છે, જે તે સમયે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે સીએમ પણ હતા, એ પહેલાં પણ સાહેબનું જોયેલું, ત્યારે એમને એવું આવ્યું કે આ રણ તો એવું છે કે દુનિયાને બતાવવા જેવું છે, આનાથી તો લોકો આવે એવું છે, આનાથી તો ખૂબ વિકાસ થાય.
હા હા હા. બરાબર. બરાબર છે.
પણ જ્યારે એ સાહેબે જોયો, એના પછી વળી જ્યારે સાહેબ ગુજરાતના સીએમ થયા ત્યારે પહેલાં પહેલાં હું પણ મળવા ગયો હતો. તો અહીંયા ગાંધીના ગામમાં આવ્યા હતા, તો કે ભાઈ આપણે રણ છે એને હવે ક્યાં છે? ગુલબેગ દાદા મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા, એની પૂછા કરી.
<laughs> જી જી.
પછી આજે રણ તો વિકાસ ધોરડો પહેલાં ત્રણ દિવસ રણોત્સવ થતો, પછી હા પછી છ દિવસ થયો.
બરાબર, ત્રણ દિવસ જ થતો.
છ દિવસ કેમ થયો? ત્રણ દિવસ રણોત્સવ ને પછી ચિંતન શિબિર એમ, પછી પંદર દિવસ થયો, પછી ડીજીપી કોન્ફરન્સ થઈ, પછી આપણા દેશ લેવલની કઈ કોન્ફરન્સો થઈ, પછી આસ્તે આસ્તે નેશનલ લેવલે બધું બાકી કાંઈ નથી રહ્યું.
હા હા. બરાબર. ક્યા બાત,
અત્યારે બે વર્ષ પહેલાં જી ટ્વેન્ટી આખા વીસ કન્ટ્રીના લોકો આવ્યા, એને પણ એડ્રેસ કરવા મને મોકો મળ્યો.
ક્યા બાત હે.
હવે વીસ કન્ટ્રીના
તમે તો ઘણી બધી કોન્ફરન્સમાં જઈ આવ્યા છો, દિલ્હી પણ જઈ આવ્યા છો.
એમ તો ભલે જઈ આવ્યા છે સાહેબ, પણ એ અમારે ગૌરવ છે કે એક સરપંચ સરપંચ ઘણા છે મારા જેવા છ સાડા છ લાખ હશે, પણ એક ખરેખર પણ આ એક અહીંયા મોકો મળ્યો એ મારા માટે ગૌરવ.
જી ટ્વેન્ટી, બરાબર, એકદમ. <laughs> નહીં, તમે નસીબદાર તો છો જ, પણ એની સાથે સાથે તમે કામ પણ એટલું કર્યું છે, એટલે એ બહુ મહત્વનું છે.
ના કામ તો સાહેબ સાહેબ કામ તો કરવું જોઈએ, કારણ કે કામ આટલા વર્ષોથી આ અમારી પ્રજા છે, એના ઉપર રાજ કરતા હોઈએ અને એનું કેમ ભલો થાય અને એનું કેમ વિકાસ થાય, કુદરત તો પૂછશે ને.
બરાબર છે, બરાબર.
તો એ દ્રષ્ટિએ આપણે જેટલો બની શકે. અને બીજી માલિકની મહેરબાની છે, અહીંયા શાંતિ છે, ક્રાઇમ પણ નથી.
બરાબર.
અત્યારે દસ વીસ વર્ષનું આપ રેકોર્ડ કાઢશો તો ગુનો નહીં મળે, ઝીરો.
ઝીરો.
અને એકદમ શાંતિ છે.
ક્યા બાત હે.
અને આ રણોત્સવ થાય છે એના કારણે લોકોને ખૂબ વિકાસ થયો. અમારા ધોરડોમાં બેંક છે, વીસ ગામને કામ આવે છે, એટીએમ છે, વીસ ગામને કામ આવે, હોસ્પિટલ છે.
વાહ વાહ. હોસ્પિટલ પણ છે. અને એમની દીકરી ગામની પહેલી ગ્રેજ્યુએટ, પહેલી ગ્રેજ્યુએટ.
હાજી, પહેલી એસએસસી પહેલી મારી દીકરી થઈ ત્યારે બધાને નવાઈ લાગી કે આ દીકરીઓ ભણીને શું કરશે, પણ આજે મારા ગામમાં ચાલીસથી વધારે છોકરીઓ હાઈ એજ્યુકેશન લઈ ચૂકી છે.
જી. વાહ વાહ વાહ.
અને મારા ગામમાં સરકારી હાઈસ્કૂલ છે, દસમા સુધી છે, પ્રાઇમરી સ્કૂલ બધું એક જ કમ્પાઉન્ડમાં છે. હું માનું છું તેના અંદર લેબોરેટરી સાથે બધી વ્યવસ્થા છે.
બરાબર. ક્યા બાત, ક્યા બાત.
આપ જો તો કદાચ કચ્છમાં એવી દસ વીસ સ્કૂલ હોય તો ભલે, નકા એવી સારી સ્કૂલ ધોરડોમાં એ પણ સરકારે અમને કરી. આનંદીબેન જ્યારે શિક્ષણ મંત્રી હતા એ સ્પેશિયલ કેસમાં અમને કરી આપ્યો.
વાહ વાહ વાહ. અને આપણે જે આ બેઠા છીએ એ રિસોર્ટ જે છે એ પણ બોર્ડર એરિયા સિક્યુરિટી નીચે સરસ મજાનું આ કામ થયું છે ને એમને સોંપવામાં આવ્યું છે.
બી
સૌથી મજાની વાત એ છે કે ભાઈ આની બરાબર જાળવણી થાય, લોકો આવે, રાજી થઈને જાય, એટલે એ પણ બહુ મસ્ત છે.
સાહેબ, આ રિસોર્ટ છે તો એ બીએડીપી ગ્રાન્ટમાં બે હજાર દસમાં બન્યો.
જી.
નરેન્દ્ર મોદી સાહેબે અમને હેન્ડઓવર કર્યો. એનું મેઇન ઉદ્દેશ છે કે રૂરલ એરિયામાં લોકલ રોજગારી આપે. આમાં જો આપ જોશો તો અહીંયા લોકલ છોકરાઓ છે, એને અમે છૂટા નથી કરતા.
બરાબર. હા, બરાબર. વાહ.
રણોત્સવ પૂરો થાય પછી પણ એ રહે, એની સફાઈ કરે, કારણ કે મેઇન એનું પર્પઝ, હા, મેન્ટેન થાય, મેઇન પર્પઝ રોજગારીનું છે.
ઓકે. વાહ, મેન્ટેન થાય.
એના સિવાય જ્યારે અમે ચાલુ કરતા હોઈએ ત્યારે ઘાસ બદલી લે પણ બસો ત્રણસો માણસ તો એક દોઢ મહિનું એ કામ કરે, એને રોજગારી મળે.
બરાબર. વાહ વાહ.
પછી સાહેબ એની જે ઇન્કમ છે એ અમારે કાંઈ ગામમાં નાનું મોટું કરવું હોય તો અમે કલેક્ટર સાહેબ આ ડિસ્ટ્રિક્ટ કમિટીના મેમ્બર છે, ચેરમેન છે, અમે મેમ્બર છીએ એમાં, તો એમની મંજૂરી લઈ અને અમે ગામમાં પણ કામ કરી શકીએ.
જી જી જી.
એના જે ઇન્કમ છે, પૈસા છે, ક્યાં નથી જતા, ગામમાં વાપરાય છે.
વાહ
હોસ્પિટલ ચલાવીએ એમાં ખર્ચો કરી શકીએ, આનું મેન્ટેનન્સ કરીએ, એના માટે કોઈ સ્પેશિયલ ગ્રાન્ટ નથી મળતી. આના ઉપરથી જ ચલાવવાનું ને આના ઉપરથી જ ડેવલપમેન્ટ કરવું, તો એક બહુ સારો પ્રોજેક્ટ.
વાહ, ક્યા વાત હે. પણ મિયા હુસેનજી, અમિતાભ બચ્ચન આવ્યા ને પછી એને રણની જે બ્રાન્ડ એમ્બેસેડર થયા ટુરિઝમના, ને એના કારણે કચ્છ અને આખા ગુજરાતને બહુ મોટો ફાયદો થયો.
જબરદસ્ત જબરદસ્ત.
તમે એની સાથે બહુ સમય ગાળ્યો છે, એકાદો પ્રસંગ કયો.
ના સાહેબ, એમને એ તો આવ્યા હતા, નવ કલાક હતા, બરાબર, હું પણ હતો જોડે.
જી. બરાબર.
પણ અમિતાભ બચ્ચન પોતાને ગૌરવ થયો, મને કીધું કે હું એડ કરવા ભલે આવ્યો છું, પણ જે મને રણમાં મજા આવે છે એ અલગ છે નજારો.
જી. હાય, ક્યા બાત હે.
એને એડ તો કરી પણ પોતાને અંદરથી ફિલિંગ થયું, એમ નહીં કે ખાલી શૂટિંગ કરવા આવ્યા. અને એને એને એડના પોતાના તો પૈસા પણ નથી લીધા, આ એમ્બેસેડર બન્યા એટલે પૈસા નથી લીધા, પણ એને એટલી મજા આવી કે પોતાને રીતે અલગ અમારી એક બાઇક હતી એના ઉપર બેસીને ફર્યા.
બરાબર. હા, નથી લીધા. હા, બરાબર બરાબર.
તો એ છકડો નહીં પણ એક હોન્ડા પણ હતી, હા, એના ઉપરથી પર્સનલ ફર્યા, છકડો તો ઓમાં આવ્યો.
છકડો છકડો ચલાવ્યો છે. ઓકે. ક્યા બાત હે.
પછી એને બહુ આનંદ થયો અને બે વખત આવ્યા, દસમાં આવ્યા ને બારમાં આવ્યા, બંને વખત અમે એને પણ એની કચ્છ નહીં દેખાતો કુછ નહીં.
વાહ. બારમાં કુછ નહીં દેખા.
સાહેબ, આ રણોત્સવનું બેનિફિટ ઓલ ઓવર કચ્છને મળે છે, ખાલી ધોરડોને નહીં, ઓલ ઓવર કચ્છના લોકો છે.
બરાબર.
હોટલ
સીધી વાત છે, બધા બીજી સ્થળે પણ જાય.
સાહેબ, અહીંયાથી ધોરડોથી આ ભેરંડિયા સુધી ચાલીસથી પિસ્તાલીસ રિસોર્ટો છે, કોઈ હોમસ્ટે બધા ચલાવે ને બાર મહિનાનું કમાઈ લે ઘર બેઠે એ.
બરાબર. હા હા. વાહ. અને હવે તો અહીંયા એરપોર્ટ પણ થવાનું છે.
હા, એ પણ થશે સો ટકા. અને ટ્રેન પણ મંજૂર થઈ ગઈ, જે આખી બોર્ડરની સર્કિટ બનશે.
<laughs> વાહ વાહ.
પહેલાં સાહેબ સાંતલપુર ગડોલી રોડ નહોતો, અમે નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ રોડ બને તો ધોળાવીરા જે ધોરડોથી સાડા ત્રણસો કિલોમીટર થાય છે નજીક, એ પણ સાહેબે મંજૂર કરાય. તો આજે રોડ ટુ હેવન તરીકે લોકો જાય છે તો એને મજા આવે છે.
ક્યા બાત. હમણાં હું જવાનો જ છું એ રોડ પર.
હા, તો એ આપ વચ્ચે એનો નજારો જોશો તો બંને બાજુ રણમાં પાણી, અને ધોળાવીરા જાશો તો બહુ આનંદ થશે. અને ધોરડો આ ધોળાવીરા, ધોરડો, નારાયણ સરોવર, માતાના મઢ બધું સર્કિટ બની ગયું છે.
ધોળાવીરા જ જવું છે. જી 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 જી.
એવી જ રીતે હવે ટ્રેન આવશે, ધોળાવીરાથી ધોરડો થઈને હાજીપીર થઈ અને સીધો વાયોર ટચ થશે, એટલે કચ્છને ફરતી ટ્રેન મળશે.
વાહ. ક્યા બાત હે, ક્યા ક્યાં બાત હે.
અને એના સિવાય જે છે આપણે બીજી ઘણી અત્યારે એરશીપ બનશે, ભવિષ્યમાં અહીંયા
P C A six.
જી,
ઇન્ટરનેશનલ એરપોર્ટ બની જશે. તો આ બધી વસ્તુથી ખૂબ વિકાસ થયો છે સાહેબ.
બહુ સાચી વાત.
અમે
પણ આ આ રણોત્સવમાં કેટલા લોકો લગભગ આવે?
સાહેબ ગઈ વખતે દસ લાખ લોકો આવ્યા હતા અને હવે તો વધતા જાય.
વાહ,
અને રણોત્સવની એટલી બ્રાન્ડ, અને એક તો યુએનડબ્લ્યુટીઓ દ્વારા જે એવોર્ડ મળ્યો ધોરડોનું, ધોરડોનું પણ ખૂબ ધોરડો ધોરડોમાં પચાસ આ રણોત્સવ થયા પછી પચાસ મુદ્દા વિકાસના થયા છે.
બરાબર. હા, બેસ્ટ ટુરિઝમ વિલેજ. વાહ વાહ વાહ.
મોટા મોટું બધું કામ થઈ ગયું. અમને સંતોષ છે કે અમારું ખૂબ ડેવલપ રોડ આવા હોય અમારા અહીંયાથી બરડિયા, હા, તો આ રોડ બની ગયો.
હમ, અદ્ભુત છે, અદ્ભુત છે.
અને પછી બીજી ઘણી બધી પાણી, આત્મનિર્ભર છીએ અમે પાણી ઉપર રોજગાર.
વાહ, તળાવ તળાવ છે તમારે ત્યાં?
હા, એક લાખ ક્યુબિક મીટરનું પાકો તળાવ બે હજાર આઠમાં બનેલો છે.
ઓહો, ક્યા બાત. વાહ વાહ,
એના અંદર તળાવથી તળાવ કોઈને જોડ્યો હોય, અમે તળાવથી તળાવ જોડ્યા છે.
ક્યા બાત હે.
અને પાણી પોતાના ધોરડો ઘણી બાબતો ઉપર ઘાસ, પાણી, રોજગારી અને ઘણી બધી બાબતો ઉપર આત્મનિર્ભર બની શક્યો.
જ્યાં એક સમયે કંઈ નહોતું ત્યાં આજે જાઓ જલાલી છે.
કંઈ ના આજ સાહેબ વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાં જેને ધોરડો જોયો હોય અને આજે જોયે તો જમીન આસમાનનું ફરક છે.
બરાબર.
ખબર ન પડે કે નાનકડી કોઈ સિટીમાં આવી ગયા છે કે ધોરડોમાં આવ્યા. એક નાનું વિલેજ હતો જે આજે ઇન્ટરનેશનલ લેવલે ફેમસ થયું છે.
<laughs> વાહ.
તો ગૌરવ છે અમારે, કારણ કે અમારી પણ આનંદ થાય, અમે એ ગામના છીએ.
કેટલા વડાપ્રધાનો આવ્યા હશે?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તો હા, એના પહેલાં જે આવ્યા છે મારા ફાધરના ટાઈમે એક વખતે, બાકી તો બીજા મિનિસ્ટરો ઘણા આવ્યા, મુખ્યમંત્રીઓ ઘણા ખરા બધા આવી ગયા, મુખ્યમંત્રીઓ તો ઘણા આવ્યા.
નરેન્દ્રભાઈ તો આવ્યા જ છે. ઓકે ઓકે. હા, બધા બધા બધા. આપણે જે રિસોર્ટમાં બેઠા છીએ મુખ્યમંત્રી બન્યા મુખ્યમંત્રી.
ના, એને એ પહેલાં બળવંતરાય મહેતાથી કરીને બધા જૂના જૂના આવતા, પણ એ બધા ઘણા બધા લોકો આવ્યા છે.
ઓ ઓકે. જી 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 જી.
ધોરડોની મુલાકાત કંઈક લોકોએ લીધી છે, પણ જે એનું ધોરડોનું વિકાસ કે ધોરડોનું રણ, મારા ફાધરનું એમ હતું કે બધાને બતાવે, સાહેબ આ રણ વધે છે અને અટકાવો. અમે કહીએ છીએ રણ આગળ આવે, હું આફત અવસરમાં બદલી ગઈ
હા, બરાબર. <laughs> ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ.
સાહેબ. એ એ એ એનું પહેલાં જે જૂનું છે ને ફાઇલો પડી છે, અરજીઓ એમાં લખે ભાઈ રણ અટકાવો નહીં તો અમને ગામ મૂકવું પડશે, રણ અટકાવો.
વાહ. બરાબર.
હવે રણ અટકાવ નહીં, પાણી અટકે તે આવાડો. એટલે આ કુદરતી વસ્તુ અલગ.
<laughs> બરાબર બરાબર.
આજે એ અમે ખરેખર અને એનું જે પણ બેનિફિટ ગણીએ નરેન્દ્ર મોદી સાહેબને, કારણ કે એની ખૂબ મહેનત હતી, ખૂબ એનું સાક્ષી હું છું.
સવાલ જ નથી. બરાબર. એમનું સપનું હતું એક પ્રકારે.
અને હું સાક્ષી પાછળથી પણ જેટલા સીએમઓ સાહેબ આવ્યા એને ફોલોઅપ કરી અને આજે સાહેબ કેન્દ્ર લેવલે પણ ખૂબ અમને સપોર્ટ મળે છે અને સીધી નજર છે ધોરડો ઉપર. બહુ ખૂબ વિકાસ થયો છે, બધાના ખૂબ ખૂબ આભારી છે અને આપ જેવી હસ્તીઓ આવે એના સાથે મુલાકાત કરે
અરે નાના, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને મિયા હુસેનજી. બહુ સરસ. અને આટલું સરસ મેન્ટેન થાય છે ને એ બહુ મહત્વનું, સૌથી આ મહત્વનું છે.
એ જરૂરી છે સાહેબ.
નહીં તો ઘણા પ્રવાસન કેન્દ્રોમાં પછી વ્યવસ્થાની બહુ મુશ્કેલીઓ હોય છે.
ના સાહેબ, જરૂરી છે. લોકો આવે એને સાફ સુથરું ઘર જોઈએ, સાફ સુથરું બાથરૂમ જોઈએ, જમવાનું સારું જોઈએ.
હા, એકદમ એકદમ.
પછી બીજું એ ખાસ એ વસ્તુનું ખ્યાલ રાખવાનું. અને જરૂર છોકરાઓ મહેનત કરે છે, અમે પણ કરીએ છીએ. લોકો આવે તો સાહેબ કોઈ નાની મોટી લખે ને રિવ્યુ ફોર્મમાં, તો એના ઉપર ગરમ નહીં થવાનું, આપણે એના ઉપર ડિસિઝન લેવાનું, બીજી વખતે સુધારો, બીજી વખત ને સાંભળવું.
બરાબર. હા, વાહ વાહ વાહ, સુધારો કરવાનો.
એમ નથી કે બધું અમે જ જાણીએ છીએ, આપણાથી ઘણા લોકો હોશિયાર હોતા હોય છે, એ આપણને ઉલટો કહે એટલે આપણે એનાથી ફાયદો થાય.
બરાબર બરાબર. બહુ સરસ, બહુ સરસ. જી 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 જી.
તો એ રીતે કરી કરીને લોકો પાસેથી શીખ્યા છે. છોરા છોકરાઓ છે એને ગુજરાત ટુરિઝમે ટ્રેનિંગ પણ આપી છે, બધી ટ્રેનિંગ પણ આપેલી છે અને એક મેનેજર ભણેલા ગણેલા રાખેલા છે.
વાહ વાહ.
બધું ઓનલાઈન થાય છે, ઘણખરો બધું ઓનલાઈન જ છે, ઓનલાઈન છે.
ઓનલાઈન હતા, ક્યાં બાત હે, વાહ.
અને સૌથી પહેલાં કચ્છમાં જો હોટલ કે કાંઈ ટેન્ટ સિટી પછી જો ઓનલાઈન થઈ હોય તો અમારું ગેટવે થયો છે, તો એ એના ઉપર રિવ્યુ છે, આપ જોઈ શકો.
ગેટવે, વાહ વાહ, ક્યાં બાત હે. અને મજાની વાત એ છે કે અહીંયા કવરેજનો કોઈ પ્રશ્ન નથી. દરેક પ્રકારના કંપનીના ટાવર બરાબર કવરેજ તમને મળે છે, એટલે લોકોને એનાથી પણ એક બહુ શાંતિ રહે છે કે ભાઈ હા, જોડાઈ ગઈ છે.
<laughs> ના ના, દુનિયા ઝાંક જોડાઈ ગઈ છે.
એટલે મિયા હુસેનજી, તમારી સાથે વાત કરીને બહુ મજા આવી, બહુ આનંદ થયો.
Thank you, આભાર સાહેબ આપનો.
અને તમારા તમે કહો છો એમ ધોરડો વધુ ને વધુ વિકાસ પામે, જલ્દી એરપોર્ટ થાય એટલે લોકો સીધા અહીંયા આવી શકે.
Thank you સાહેબ, રાઈટ, thank you સાહેબ, આભાર.
ક્યાં બાત. Thank you, thank you.